એસપી યાદવ અત્યારે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા રાપરના એક બાદરગઢ નામક ગામમાં. ત્યાં જે તમે જોઈ રહ્યા છો મારા બાજુમાં આજે રાયડા છે. આ રાયડા કઈ ખેડૂત ભાઈનું છે અને કઈ કંપની છે? અત્યારે જોરદાર રાયડા જોવા મળે છે અત્યારના સિઝનમાં. આજે જે તારીખ છે, આજ 11 ફેબ્રુઆરી 2026ના તારીખ દિવસે આપણે અહીંયા રાયડાના પ્લાટમાં ઊભા છીએ અને આ કઈ ખેડૂત ભાઈની છે એના જોડે પર વાત કરશું. એના પર તમે ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને video પર તમે બીજાને ખેડૂત જોડે પર શેર કરજો એવા માહિતી માટે. ખેડૂત મિત્રો, હલો મોડું ના કરતા હોય આપણે કરીએ ખેડૂત જોડે વાત અને જાણીએ કઈ ખેડૂત ભાઈની છે અને અત્યારે એવા રાયડા કેમ બનાવે છે કાકા. તો કાકા રામ રામ,
રામ રામ.
કેમ છો કાકા, મજામાં ને?
કેમ મજા મજામાં?
તો કાકા અત્યારે આપણે કઈ પણ વાત કરીએ તમે જરાક એક વાત તમારા થોડોક ટૂંકમાં પરિચય આપી દો.
હા, બરાબર.
નામ શું છે, ગામનું નામ શું છે?
મારું નામ વેલાભાઈ દામાભાઈ ગામી, બાદરગઢ ગામ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ.
વેલાભાઈ, બરોબર, જિલ્લા કચ્છ, બરોબર. તો કાકા અત્યારે જે આપણે અહીંયા તમારા રાયડાનું વાડીમાં ઊભા છીએ, તો તમને આ રાયડા કઈ વેરાયટી છે અને તમને સૌથી પહેલાં તમને કેવા લાગે છે રાયડા અત્યારે?
હા, બરાબર. આ કઈ વેરાયટી છે એ નામ નથી આવડતું, પણ ડબલાવાળો રાયડો છે અને કનકગીરી બાવાજીની દુકાનેથી લઈ આવ્યો છું હું, અને બલરામ દુકાનનું નામ.
ડબલાવાળા, બરોબર, એગ્રો એજન્સી, બરોબર. એટલે આજે રાયડો છે ડબલામાં, એટલે કે જે તમને ડબલા સાઈડમાં દેખાય છે આ Sanjivani 778 ડબલામાં oasis લિમિટેડ કંપનીનો Hybrid બિયારણ છે રાયડાના એ છે. અને જે મળવાનું અસલ તમને રાપર તાલુકામાં જ છે, બલરામ એગ્રો એજન્સી રાપરમાં જે કનકગીરી ગોસ્વામી બાબાજીની દુકાને તમે અહીંયા મળી જાય છે. તો કાકા તમને આજે રાયડો છે અત્યારે તમને એમ કેવો લાગે છે, ક્વોલિટીમાં તમને કેવું લાગે છે?
આ રાયડો બહુ સારો છે, ફરી લાંબી છે, ભરાવદાર દાણો છે અને
બરોબર. તમે જરાક સજી તમે આ બાજુમાં આવીને બતાવજો અહીંયા.
રાયડો બહુ સરસ છે. અમને બહુ ફાયો છે.
અને એની
બીજા Hybrid બિયારણ કરતાં અમને સારો લાગે છે એવો અમને દેખાય છે.
બરોબર, તમે બીજો કોઈ પણ એમ, અને કાકા તમે બીજો કોઈ પણ રાયડો બીજો વેરાયટી વાવેલું છે આમાં?
અટાણે Hybrid વાવલ છે,
બરોબર. અને બીજા Hybrid માં અને આ Hybrid માં તમને કેવો ફેર?
આમાં Hybrid કરતાં સારો દેખાય છે.
બરોબર. હારામાં તમને શું એટલે સમજી તમને આ ફળી જોરદાર દેખાય છે,
ફળી જોરદાર છે, દાણો ભરાવદાર છે, ફરી લાંબી છે.
ફળી લાંબી અને ભરાવદાર છે, બરોબર.
હા, ભરાવદાર દાણો છે.
એટલે એમ અને હાઈટ પર જોયા મિત્રો તમે જોઈ શકો છો અત્યારે એવા જોરદાર અત્યારે આ વાડીમાં છે. અને
આ 6 ફૂટનો ઊંચો છે રાયડો, 6 ફૂટ ઊંચો થયો છે.
બરોબર, એટલે તમને મજા આવી ને?
અમને આ બિયારણમાં મજા આવી છે.
બરોબર. એટલે તમે તમારા બીજા ખેડૂતો માટે તમારે શું ભલામણ રહેશે કે આ?
હવે મારી ભલામણ ઈ છે, આ રાયડો બિયારણ કોઈને લેવું હોય તો બિયારણ સારું છે, એ મેં નામ દીધું, એ નામ પ્રમાણે બિયારણ મળશે.
હા,
અને મારી વાડી જોવા આવો અને મને પૂછવું હોય તો 9925316526 મારો નંબર છે, તો મને ફોન કરીને પૂછી શકશો.
બરોબર,
તમારે વાડી આવવું હોય તો હું આવીશ, વાડી મારી રાયડો તમને બતાવીશ.
બતાવી શકો તો વાહ. તો ખેડૂત મિત્રો તમે પણ જોઈ શકો છો કાકાનો મોબાઈલ નંબર પણ તમને મળી ગયા છે. તમે આ નંબર પર સંપર્ક કરીને પોતે રૂબરૂ જાણકારી લઈ શકો છો. અને એવા વેરાયટી પણ તમે એકવાર ચયન કરીને તમારા પોતાના વાડીમાં સારામાં સારા ખેતીમાં તમે આપણા ઉત્પાદન લઈ શકો છો. અને આખી આખી વાડી તમે જો અત્યારે વજનના કારણે અત્યારે ધીમે ધીમે આ છે નમી ગઈ છે અને હજી લગભગ આજથી લગભગ આ 10થી 15 દિવસમાં આના કટિંગ થઈ જશે, વાઢવાનો ટાઈમ થઈ ગઈ છે.
અને અત્યારે જોરદાર ફળી એટલે, અને સૌથી વધારે શું છે કે આમાં એના છેઠ શરૂઆતથી લઈ અને તમે જુઓ તો છેલ્લે સુધી પણ એની આજે ફળીની સાઈઝ છે એ એક જેવો આવે છે. આ ક્વોલિટી જોરદાર છે એમ વેરાયટીની. તમે આમ જુઓ તો બધાના લગભગ છેઠ સુધી પણ તમને આ ફળીની સાઈઝ એક જેવા લાગે છે. એટલે તમે પણ તમારી પોતાના બાડીમાં સારામાં સારી વેરાયટી, Hybrid વેરાયટી એટલે Sanjivani 778 આજે ડબલા પેકિંગમાં તમને દેખાય છે. આ ખાસ કરીને તમે વાવી શકો છો. તો ફાઇનલી આપણે કાકાનો તમે રિવ્યૂ જાણ્યા, એટલે કાકા તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
ધન્યવાદ, ધન્યવાદ.